આજે તારીખ 9 ડિસેમ્બર 2024. અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ કે ગાયના ગોબરને આપણે ઘઉંના ડૂરથી મિક્સ કર્યું હતું. અત્યારે ગાય નથી અહીંયા આગળ, મારે બહાર જવાનું હોવાથી આપણે એને રબારીને ત્યાં મૂકી આવ્યા છીએ. હવે આ જે ઘાસ છે એની નીચે ગાયનું ગોબર રહેલું છે. આ રીતે એને આપણે એનું જે છે એની સુકવણી માટે આપણે રાખ્યું છે અને આ ડૂર એમાં ભળી જાય એના માટે. હવે સાથે સાથે આ કોથળાની અંદર પણ આપણે ઘઉંનું ડૂર ભરેલું છે. આપણે એને ખોલીએ. આ ડૂર આમ તો જનરલી ગાય માટે આપણે વાપરીએ છીએ ખાણામાં ભેળવવા, પણ વરસાદના લીધે આ કોથળાની અંદર જે છે થોડો ભેજ આવી ગયેલો, એટલે ગાયને ખાવા લાયક ન રહ્યું હોવાના કારણે હવે આપણે આ ડૂરને આ ઘન કચરા સાથે આપણે ભેળવી દઈશું, જેને ખેતરનો કચરો કહી શકીએ આપણે. અને આ કોથળો છે એને આપણે અહીંયા ઊંધો કરી દઈશું. આ રીતે આપણે આ કોથળાને આની અંદર ખાલી કરવાનો છે ઢગલામાં. વરસાદના પાણીનો ભેજ છે.
સોરી, જરા ફોન પડી ગયો હતો. આપણે આ કોથળો અહીંયા આગળ આપણે અહીંયા ખાલી કરી દીધો. આપ જોઈ શકો છો કે આ એક કોથળો ભરીને દૂર હતું, નીચે ગોબર છે. હવે આની ઉપર પણ આપણે આ અંદરના ભાગમાં છાંયડો છે, એટલે આ ડૂરને છાંયડામાં લઈ જઈ અને એની ઉપર વધેલું જે કંઈ જીવામૃત છે તમામ ખાલી કરી દઈશું. એટલે આની અંદર પણ જે છે જીવામૃતના બેક્ટેરિયા છે એ સચવાઈ રહેશે અને એને કમ્પોસ્ટિંગ કરવું હોય તો પણ થઈ શકે છે. એટલે આ ઘન કચરો જે છે એ આપણા ઘન જીવામૃત તરીકે પેલી રેતીની સાથે આપણે એને છાંટવો હોય તો આપણે છાંટી શકીએ. એટલે આ પણ એક સારો એવો નુસ્ખો છે.